નમસ્કાર આપ નેશન પ્લસ હું છું આપની સાથે નર્મદા જિલ્લામાં પ્રતિવર્ષ પવિત્ર ચૈત્ર મહિના દરમિયાન સતત એક માસ સુધી યોજાતી નર્મદા ઉત્તર પરિક્રમા અર્થે લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો સહભાગી બની ચૌદ કિલોમીટરની ની પગપાળા પરિક્રમા કરે છે આ પરિક્રમામાં દર વર્ષે શ્રદ્ધાળુઓની સંખ્યામાં વધારો નોંધાતો આવ્યો છે ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને અન્ય રાજ્યોમાંથી લોકો આ પરિક્રમા કરવા આવતા હોય છે જેમાં ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ સાથે નર્મદા જિલ્લા વહીવટી તંત્રના વિવિધ વિભાગોના અમલીકરણ અધિકારી દ્વારા આયોજનના ભાગરૂપે કામગીરી કરવામાં આવી રહી છે હાલમાં થઈ રહેલી કામગીરીની સમીક્ષા અર્થે અને ખૂટતી કડીઓની પૂર્વા આજે સોમવારના રોજ જિલ્લા કલેક્ટર એસ કે મોદીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી જેમાં પંચકોષી નર્મદા પરિક્રમામાં નાંદુદ તાલુકાના રામપુરા ઘાટ રણછોડરાયના મંદિરેથી શરૂ થઈને શહેરાવ ઘાટ તિલકવાડા મણી નાગેશ્વર મંદિર રેંગણઘાટ કીડી મંકોડી ઘાટ થઈને પરત રામપુરા આવી શ્રદ્ધાળુઓ નર્મદા સ્નાન કરીને ચૌદ કિલોમીટરની પરિક્રમા પૂર્ણ કરે છે આ સમગ્ર રૂટ પર સલામતી માટે પૂરતો પોલીસ બંદોબસ્ત રાત્રિ દરમિયાન લાઇટની સુવિધા તમામ ઘાટ પર ફાયર બ્રિગેડની વ્યવસ્થા પદયાત્રિકો માટે પાણી છાયડો સેવા કેન્દ્રો અને ડોમની વ્યવસ્થા પૂરતા પ્રમાણમાં બોટ અને લાઇફ જેકેટની વ્યવસ્થા હાલમાં વિવિધ એજન્સીઓ દ્વારા કરવામાં આવી રહી છે

વહીવટી તંત્ર તમામ પ્રકારનું આયોજન પૂર્ણ કર્યું છે જે નાનું મોટી બાબતો હજુ કરવાની બાકી છે એ પણ પૂર્ણતાને છે અને તારીખે આ બધું જ આયોજન પૂર્ણ થશે અને અમે તમામ અધિકારી કર્મચારીઓ સત્યાવીસમી તારીખે આ પરિક્રમાનો એક ટ્રાયલ રન લે લેવાના છે અને જે કામગીરીમાં જણાવીએ તો કામગીરીની અંદર નાના મોટા રસ્તા રિપેરિંગનું કામ છે એ પૂર્ણ થઈ ગયેલ છે સેલ્ફ હેલ્પ ગ્રુપ દ્વારા જે સ્ટોલ લગાવવાના છે એ સ્ટોલ લગાવવાની કામગીરી ચાલુ છે આ વખતે આપણે એક બીજા પર એક જગ્યાએ બ્રિજ બનાવવા જઈ રહ્યા છે એ કામગીરી પણ લગભગ તારીખ સુધીમાં પૂર્ણ થઈ જશે અને આ વખતે ખૂબ મજબૂત આપણે બ્રિજ બનાવી બનાવવા જઈ રહ્યા છે કે જેના કારણે ટેકનિકલી સાઉન્ડ આપણે બ્રિજ બનાવવા જઈ રહ્યા છે જેના કારણે જો પાણીની થોડી પણ ઘટઘટ થાય તો એને એ બ્રિજને આપણે સાચવી શકીએ બીજું વખતે ખૂબ સારી સગવડ છે અને લોકો પરિક્રમા કરે તો પણ આપણને કોઈ વાંધો આવે એવો નથી આરોગ્ય ખાતા તરફથી પણ થોડા થોડા અંતરે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે મેડિકલ સ્ટોલ નું આયોજન કરવામાં આવ્યું છે જેથી કરીને કોઈ પણ નાના મોટા આકસ્મિક કંઈક થાય ઉલટી ઝાડા સાફ કરવું કે આથી તો એનાથી પણ આપણે લોકોને આપણે ઉભી કરી શકીએ બીજું કે અત્યારે મગરનો બ્રીડિંગ સમય ચાલે છે એટલે અમે આવા અનેક બોર્ડ મૂકવાના છે કે મગરથી બચો અને નાવા ધોવા અંદર નહીં જવું એવા બોર્ડ મૂકીને અમે લોકોને અવગત કરાવવાના છે અને એ અંતર્ગત નાવા માટે અમે લગભગ ચારે ચાર ઘાટ પર અમે એક બાથરૂમ બનાવવાના છે અને સ્પ્રિન્કલ અને ફુવારાની મદદથી લોકો નર્મદા મૈયામાં સ્નાન કરી શકે એવું પણ અમારું આયોજન છે બીજું પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી પણ કાયદો વ્યવસ્થા રહે એ માટે સતત પેટ્રોલિંગ મૂકવામાં આવ્યું છે અને પીઆઈ કક્ષાના અધિકારી ચારે ચાર ઘાટ પર રાત દિવસ રહેશે અને ક્યાંય પણ કોઈ પણ જાતની અગવડ ન પડે એ પ્રકારનું તમામ પ્રકારનું અમે આયોજન કર્યું છે દસ લાખ લોકો આવ્યા હતા આ વર્ષે પણ કંઈક તકલીફ હોય અથવા તો કંઈક ફરિયાદ હોય તો અમે ટ્વેન્ટી ફોર બાય સેવન ત્રીસ દિવસ સુધી કંટ્રોલ રૂમ ચાલુ રાખ્યો છે જે કંટ્રોલ રૂમ નંબર પણ અમે અલગ અલગ જગ્યાએ પરિક્રમાના માર્ગમાં ડિસ્પ્લે કરીશું અને એ ડિસ્પ્લે કરેલા નંબર પર જે ફ્રી લેન્ડલાઇન હશે એ નંબર પર ફોન કરશો તો તાત્કાલિક અમે કોઈની પણ અગવડ દૂર કરવાનો પ્રયત્ન કરીએ જ્યોતિ જગતાપ નેશન પ્લસ ન્યૂઝ રાજપીપલા સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર